સ્વાગત છે ભરૂચ એપાર્ટમેન્ટમાં નગરપાલિકા દ્વારા નળ કટર અને વીજ કનેક્શન કાપવામાં આવેલ હાઉસિંગ બોર્ડના અધિકારીઓને પાંચ પરિવારે રિપેરિંગ અને પીપી ધોરણ વ્યવસ્થા કરવા માંગણી કરી

કેટલાક પરિવારોએ જોખમી ફ્લેટ ખાલી કર્યા ન હતા ભરૂચ પાલિકા એક સત્તાવાર યાદી જાહેર કરી દર વર્ષે જર્જરિત ઇમારતના માલિકોને પોતાનું મકાન ખાલી કરી ઉતારી લેવા નોટિસો તો આપે છે પણ આ નોટિસ બાદ પાલિકા પોતાની જવાબદારી પૂર્ણ થવાનો સંતોષ માની લે છે ગતરોજ ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા ફરી જર્જરિત મિલકત ધારકોને નોટિસ આપવામાં આવી હતી પરંતુ દર વર્ષની જેમ મિલકત ધારકોએ મિલકતો ખાલી નહીં કરતા જાનહાની નહીં થાય તે માટે ચોમાસામાં કોઈ ઘટના નહીં તે હેતુથી આજરોજ પાલિકા અને હાઉસિંગ બોર્ડના અધિકારીઓ સાથે નડતા એપાર્ટમેન્ટ ખાતે પહોંચ્યા અને જર્જરિત મકાનોના નળ ગટર અને વીજ કનેક્શનો કાપી મકાનો ખાલી કરાવવા પ્રયત્ન કરવામાં આવ્યો હતો જ્યાં

અને એમાં કોઈ જાનહાની ના થાય ચોમાસાની દરમિયાન કોઈ મિલકત પડે નહીં એ માટે મિલકતો ખાલી કરી અને તોડવી જરૂરી હોય અગાઉ પણ હાઉસિંગ બોર્ડની સાથે આ બાબતે ચર્ચા વિચારણા થયેલ હતી હાઉસિંગ બોર્ડના અધિકારીશ્રીઓ અમારી સાથે મિટિંગ કરેલ હતી હાઉસિંગ બોર્ડના અધિકારીશ્રીઓને અમે વિનંતી કરેલ હતી કે આ મકાનો ખાલી કરાવડાવો જેથી નગરપાલિકા અને હાઉસિંગ બોર્ડ સાથે રહી અને એ જર્જરિત મિલકતો દૂર કરે આજ રોજ હાઉસિંગ બોર્ડના અધિકારીઓ સ્ત્રીઓ અને અમે જે મિલકત ધારકો જે છે એમના નળ ગટર અને લાઇટના કનેક્શનો કાપી અને મકાનો ખાલી કરવડાવવા માટેનું પ્રયત્ન કરવા માટે સ્થળ ઉપર ગયેલ હતા ત્યાં મકાન ધારકો મિલકત ધારકો તેમજ આગેવાનો જોડે ડિટેલ ચર્ચા કરવામાં આવી છે બપોર પછી ફરીથી અમે એક મીટિંગ રાખી છે અને એમાં અમે નક્કી કરીશું શું કરવું છે એ લોકોની મૂળ રજૂઆત એવી છે કે હાઉસિંગ બોર્ડ સાથે રહી કો તો રીડેવલપમેન્ટની અંદર એમને વ્યવસ્થા કરી આપે અથવા જોડે રહી કઈ રીતના એને રિપેરિંગ થઈ શકે એ અંગેની રજૂઆત છે જે બાબતે હાઉસિંગ બોર્ડના કાર્યપાલક પણ આજે જોડે હતા એમને પણ સાથે રાખવામાં આવેલ છે અને આગેવાનોને જોડે રાખી અને આનો શું રસ્તો નીકળી શકે એ માટે અત્યારે ચર્ચા વિચારણા ચાલુ છે હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં આવેલા નર્મદા અપાર્ટમેન્ટમાં ગઈકાલે નોટિસ આપેલી હતી પાણીના કનેક્શન અને જીબીના કનેક્શન કાપવા માટે હાઉસિંગ બોર્ડે પણ એનો વૈકલ્પિક વ્યવસ્થા કોઈ કરી નથી અને તાત્કાલિક એવી રીતે કાપવામાં આવે તો સ્થાનિક લોકોનો વિરોધ છે એમાં અને પીપીપી ધોરણે અમે લોકોએ સો આપેલું છે સહયોગ કરીને ને બધા એગ્રી છે પણ હાઉસિંગ બોર્ડ એના માટે આગળ હજુ વધી નથી તો શું આગળનો તમારો નિર્ણય શું રહેશે આગળ હાઉસિંગ બોર્ડ અમે હાઉસિંગ બોર્ડને કીધું છે તમે કહેશો તમે અમે ત્યાં સુધી રિપેરિંગ કરાઈશું અને બીજા જે તમે કંઈક વેકલ વ્યવસ્થા કહેશો એમાં અમે એગ્રી છે એના સ્થાનિક લોકો એગ્રી છે બધા જ ઓકે